અમરેલી ડેપોમાં કોન્ટ્રાક્ટરની દાદાગીરી આવી સામે. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી એસટી બસ સ્ટેન્ડનું PPP ધોરણે બાંધકામ થયેલ હોય, ગઈ રાતના રોજ એજન્સી દ્વારા પોતાના અંગત સ્વાર્થના કારણે અમરેલી બસોના રૂટનો સ્ટોપ ચેન્જ કરી નાખવામાં આવ્યા. અંગત સ્વાર્થના કારણે કોઈ પણ મંજૂરી વિના જ પ્લેટફોર્મ ઉપર બસ સ્ટોપ બદલી નાખતા મુસાફરોમાં નારાજગી. અમરેલી એસટી નિયામક દ્વારા એજન્સીને નોટિસ આપવામાં આવી હતી અને સંદર્ભ પત્ર બેમાં જણાવ્યા પ્રમાણે પ્લેટફોર્મ બોર્ડ યથાવત સ્થિતિમાં કરવા આદેશો આપ્યા. એજન્સી દ્વારા આવા ફેરફાર કરવાના કારણે નિગમની પ્રતિષ્ઠાને હાનિ પહોંચતી હોય, જે ફરી જેમ હતા તેમ બોર્ડ કરવા એજન્સીને સૂચના અપાઈ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આ પ્લેટફોર્મમાં નંબર પણ બદલાવી દીધા છે. પાંચ નંબર બીજા દસ કરી દીધા. સાહેબ, આ બદલાવાનું કારણ શું, કોઈ જાણ કરશો?
અમે તો માણસો છીએ.
તમે માણસો છો તો તમને કોણે ઓર્ડર દીધો બદલાવાનો? તો તમને ખબર છે, આ સરકારીમાં આવું ન કરાય, આમાં પોલીસ.
જી સર, ગઈ રાત્રે બસ સ્ટેન્ડમાં કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર દ્વારા જે પ્લેટફોર્મ નંબરો બદલી નાખવામાં આવ્યા છે, શું છે સમગ્ર હકીકત?
નીલા પ્રાઇવેટ લિમિટેડ જે પીપીપીના ધોરણે બસ સ્ટેશન બનાવેલું છે, તેઓના મેનેજર દ્વારા ઓથોરાઇઝ સિગ્નેચરથી એક ચાર બે હજાર પચીસના રોજ સાંજના અમને એક પત્ર આપવામાં આવેલો હતો અને અમને રાત્રે મોડી રાત્રે ત્રાહિત મુસાફરો દ્વારા પ્લેટફોર્મ બદલવાની કામગીરી ચાલે છે એ બાબતે જાણ થયેલી હતી. ત્યારબાદ આજ ઓફિસમાં નોટિસ જોતા તેઓની નોટિસ બે ચારના રોજ અમારી પાસે આવતા તેના અનુસંધાને રૂટ પ્લેટફોર્મ જે બદલ્યા છે એ પ્લેટફોર્મ યથાવત સ્થિતિમાં રાખવા અને કોઈપણ પ્લેટફોર્મ અમારી સૂચના વગર નહીં બદલવા બાબતની આજ રોજ અમે એકસો છન્નું પત્ર નંબરથી ડાયરેક્ટર ઓફ નીલા ટર્મિનલ્સને નોટિસ આપવામાં આવેલી.
આ એજન્સી દ્વારા નિયમોનો ઉલાળ્યો કરીને પરમિશન વગર જ પરમિશન આપી નથી. એમ પહેલા જ બોર્ડમાં ફેરફાર કરીને સરકારી જે જગ્યાઓ છે એમાં છેડછાડ કરી છે, એની સામે શું કાર્યવાહી આગામી સમયમાં પોલીસ કેસ સહિત કઈ કાર્યવાહી થશે?
આમાં પોલીસ કેસ ના થઈ શકે, પણ અમે અમારા તરફથી વિભાગીય સેન્ટ્રલ કચેરી તેમજ ડાયરેક્ટર ઓફ નીલાને અમે જાણ કરીશું.
PPP એટલે શું? એને કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે?
અમારી જોડે આના કોન્ટ્રાક્ટ જે થતા હોય છે ગવર્મેન્ટના, એ સેન્ટ્રલ લેવલે થતા હોય છે. ફક્ત અમારે અહીંયા જે પ્લેટફોર્મ બસ સ્ટેશન જે છે એની અહીંયા વિભાગીય અમરેલી તરફથી સાફ સફાઈ અથવા તો મુસાફરને પડતી અગવડતા અથવા તો અમારા ડ્રાઈવર કંડક્ટરના સ્ટાફ માટે જે કંઈ પ્રિમાઇસીસ બનાવવામાં આવે છે એની અંદર થતી દુરુપયોગી વસ્તુઓ કે ગેરકાયદેસર કંઈ વહન થાય છે કે નહીં એ જોવાની જવાબદારી અમારી હોય છે.
ખરેખર તો આ ગુજરાતમાં ભાજપના રાજમાં અધિકારીઓ છે એનું કોઈનું ચાલતું નથી. ખાનગી જે એજન્સીઓ છે એ બધાય ફાટી ગયા છે, એની મનમાની છે એ ચલાવે છે. એના જ ભાગરૂપે અમરેલીની અંદર જે નવું બસ સ્ટોપ જે બન્યું છે, બસ પોર્ટ જે બન્યું છે, એમાં જે જૂના જે હયાત જે બસ ઊભી રાખવા માટેના પ્લેટફોર્મ હતા, જે સ્ટોપ કરવા માટેના પ્લેટફોર્મ હતા, એમાં આ ખાનગી એજન્સીએ પોતાની મનમાની ચલાવીને એ આ પ્લેટફોર્મ છે એના નંબરમાં ફેરફાર કર્યો છે. કારણ કે એની અંદર જે અંદર જે કેન્ટીન આવેલી છે એ કેન્ટીનના જે સંચાલકો છે એ એજન્સી સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા હોય, સંકળાયેલા હોય, સાંઠગાંઠ ધરાવતા હોય. એટલે એમને ફાયદો કરાવવા માટે લાંબા રૂટની જે બસો છે એ કેન્ટીનની બાજુમાં ઊભી રખાવવા માટે આ પ્લેટફોર્મના નંબરો છે, સ્ટોપ છે એ બદલવામાં આવ્યા છે. અમરેલીના ડીસીએ બે દિવસ પૂર્વે આ એજન્સી ઉપર નોટિસ ઇસ્યુ કરી હતી અને ડીસીએ આદેશ આપેલો છે કે જે પેલા જે સ્ટોપ હતા બસના, જે નંબર પ્લેટફોર્મના હતા, એમની પાછા કરી દેવા. છતાં પણ ડીસીના આદેશને પણ આ ખાનગી એજન્સી છે એ ઘોળીને પી ગઈ છે. બે દિવસ કરતા વધારે સમયગાળો વીતી ગયો છે, છતાં પણ આ બસ સ્ટેન્ડ બનાવનાર ખાનગી એજન્સીએ પ્લેટફોર્મના નંબરમાં, એના સ્ટોપમાં કોઈ ફેરફાર કરેલો નથી. ખરેખર તો હવે જનતાને જાગૃત થવાની જરૂર છે. આજે ભાજપના રાજમાં આવી ખાનગી એજન્સીઓ માથું કાઢી ગઈ છે અને પોતાની મનમાની ચલાવે છે. જેમ બને એમ વહેલી તકે લોકો છે એ જાગૃત થાય અને આવી એજન્સી સામે અવાજ ઉઠાવે.